બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના નાનોસણા ગામમાં ગઈ રાત્રે ભારે પવન અને વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. અચાનક આવેલા વાતાવરણીય પલટાને કારણે ખેતરોમાં બાંધવામાં આવેલા પશુઓના શેડને ભારે અસર થઈ છે. નાનોસણા ગામના ખેતરોમાં પશુઓ માટે બાંધવામાં આવેલા શેડના પતરા ભારે પવનના કારણે ઉડી ગયા હતા. આ ઘટનામાં ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે, કારણ કે આ શેડ પશુઓને તડકા અને વરસાદથી બચાવવા માટે બનાવવામાં આવ્યા હતા. તબેલાના પતરા ઉડી જવાના કારણે પશુઓને ખુલ્લામાં રહેવાની ફરજ પડી શકે છે, જે તેમના સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર મોડી રાત્રે અચાનક ભારે પવન ફૂંકાયો હતો ને ત્યારબાદ વરસાદ શરૂ થયો હતો. આ વાવાઝોડા જેવી સ્થિતિના કારણે ખેતરોમાં રાખેલી અન્ય વસ્તુઓને પણ નુકસાન પહોંચ્યું હોવાની સંભાવના છે. જોકે પશુઓના તબેલાના પતરા ઉડી જવાની ઘટનાએ ખેડૂતોને વધુ ચિંતિત કર્યા છે. આ ઘટના અંગે ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ જણાવ્યું હતું કે અમે અમારા પશુઓ માટે શેડ બનાવવા ઘણો ખર્ચ કર્યો હતો, પરંતુ ગઈ રાત્રે આવેલા ભારે પવનના કારણે તેના પતરા ઉડી ગયા. હવે અમારે ફરીથી આ શેડને ઠીક કરાવવા માટે ખર્ચ કરવો પડશે. આ ઘટના એવા સમયે બની છે જ્યારે ખેડૂતો પહેલાથી જ કમોસમી વરસાદ અને અન્ય કુદરતી આપત્તિઓના કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે પશુઓના શેડને થયેલું આ નુકસાન તેમના માટે વધુ આર્થિક બોજ બની શકે છે. હાલમાં અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તેમના ખેતરોમાં થયેલા નુકસાનનું આકલન કરવામાં આવી રહ્યું છે. ગામના આગેવાનો દ્વારા સરકારને આ અંગે જાણ કરીને સહાય માટે પણ અપીલ કરવામાં આવી શકે છે. વડગામ તાલુકાના નાનોસણા ગામમાં ભારે પવન અને વરસાદના કારણે ખેડૂતોને થયેલા આ નુકસાન અંગે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું મહત્વનું રહેશે.